નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર તાલુકાના માટીએડ ગામની સીમામાં ચાલતા કોટેક એનર્જી કંપનીના પ્રોજેક્ટ સાઇટ ઉપર પાઇપલાઇન અર્થે જે કોન્ટ્રાક્ટરને ઇજારો સોંપાયો હતો, તેણે નિયત સમય મર્યાદામાં ઇજારાનું કામ પૂર્ણ ન કરતા કંપની દ્વારા પેમેન્ટ અટકાવતા ઇજારેદારે સાઇટ ઉપરથી પાઇપલાઇનનો મોટો જથ્થો તેમજ અન્ય મશીનરી મળી અંદાજે રૂપિયા 1.88 કરોડનો સામાન કંપનીની જાણ બહાર અન્યત્ર સગે વગે કરી દેવાતા કંપની દ્વારા અંકલેશ્વર તાલુકા પોલીસ મથકે છેતરપિંડીની ફરિયાદ દર્જ કરાવતા પોલીસે ઇજારદારની અટકાયત કરી હતી અને સગેવગે કરવામાં આવેલ પાઇપલાઇન, વેલ્ડિંગ મશીન સહિત અન્ય સામાનને રિકવર કરવાની તજવીજ હાથ ધરી હતી. માટીએડ ખાતે કોર્ટેક એનર્જી કંપનીની પ્રોજેક્ટ સાઇટ ઉપર ગેસ પાઇપલાઇન બિછાવવાનો કોન્ટ્રાક્ટ પંકજ અગ્રવાલને સોંપ્યો હતો, જે કોન્ટ્રાક્ટ તારીખ 27/3/2025થી 3 મહિનાના સમયગાળામાં પૂર્ણ કરવાનો હતો.